સુરત શહેરના જિલ્લામાં ફરી પડી રહેલા ધોધમાર વરસાદને લઈ મીઠી ખાડી ઓવરફ્લો થતાં પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસ્યા છે, જેને લઈને શહેરીજનોને ફરી ખાડીપુરની સ્થિતિ સર્જાય તેવો ભય સતાવી રહ્યો છે. સુરત શહેરમાં એકંદરે 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. શહેરની સાથે સુરત જિલ્લામાં પણ ભારે વરસાદની સ્થિતિ સર્જાઈ છે, જેને પગલે ખાડીપુરની સ્થિતિ ફરી સર્જાય તેવો ડર શહેરીજનોને સતાવી રહ્યો છે. મીઠી ખાડી ફરી ઓવરફ્લો થઈ છે, જેના કારણે નીચાણવાળા લિંબાયત, કમરુનગર સહિતના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. તંત્ર દ્વારા હજુ તો સાફ સફાઈ માંડ થઈ હતી, તે વિસ્તારોમાં પાણી ફરી વળતા જનજીવનને ભારે અસર પહોંચી છે. મીઠી ખાડીએ ગત સપ્તાહમાં શહેરીજનોના જીવ ઊંચા કરી દીધા હતા. જોકે વરસાદનું પ્રમાણ ઘટતા મીઠી ખાડીના પૂરના પાણી ઓસર્યા હતા. ફરી શહેર અને જિલ્લામાં ભારે વરસાદને પગલે બારડોલીથી નીકળતી મીઠી ખાડી 35 કિલોમીટર લાંબી વહેતી હોવાથી સુરતના લિંબાયત વિસ્તારમાં ખાડી ભયજનક સપાટી 60 મીટરને કુદાવીને 8.25 મીટરના લેવલથી વહેતી થતાં નીચાણવાળા વિસ્તારોમાં ફરી પાણી ભરાયા છે. લિંબાયતના કમરુનગર સહિતના આસપાસના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેથી સ્થાનિકો ત્રસ્ત થયા છે. પર્વત પાટિયા, માધવબાગ સોસાયટીમાં પણ પાણી ભરાયા છે. Azhar Qureshi, G 24 News.